આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. PM મોદીના નેતૃત્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો સમારોહ. જમ્મુ કાશ્મીરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 7000 જેટલા લોકોની સાથે આજે યોગ કરશે. દેશભરમાં પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યાઓ પર તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ 10મો યોગ દિવસ અત્યાર સુધીમાં 8 વખત પ્રધાનમંત્રી અલગ અલગ કાર્યક્રમ કરી ચૂક્યા છે યોગને લઈને અને 2 વખત કોરોના વખતે વર્ચ્યુઅલી યોગ તેમણે કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વાત કરીએ તો તેઓ અમદાવાદમાં યોગ કરશે. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અલગ અલગ જગ્યાઓ પર યોગ દિવસને લઈને રેકોર્ડ પણ બનાવવામાં આવશે. આ પહેલા પણ સુરતમાં બ્રિજ ઉપર યોગ કરીને સુરતવાસીઓએ પણ પોતાના રેકોર્ડ બનાવ્યા હતા. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીરના દાલ લેક પાસે 7000 જેટલા લોકો સાથે આજે આ યોગ દિવસની ઉજવણી કરશે. સવારે 6:30 વાગ્યાથી સામાન્ય પ્રોટોકોલ હેઠળ એસકેઆઈસીસીના પાછળના ભાગમાં દાલ લેકના કિનારે આ યોગ આસનોનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે કેટલાક લોકોને વિવિધ આસનોની તાલીમ પણ આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા જ સમયમાં પહોંચી જશે. તો મુખ્યમંત્રી અમદાવાદમાં યોગ કરવાના છે અને તેઓ પહોંચી ચૂક્યા છે.
અંતર્ગત રાજ્યકક્ષાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, યોગ બોર્ડના અધ્યક્ષ શ્રી શીશપાલજી, જિલ્લાના અધ્યક્ષ શ્રી કિરીટસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી લવિંગજી ઠાકોર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી કેશાજી ચૌહાણ, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, બીએસએફના આઈજી શ્રી અભિષેક પાઠકજી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ જવાનો, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, આપણી સંસ્કૃતિની દેન યોગને સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે. વિશ્વ આખું આજે 21મી જૂને યોગમય બન્યું છે. આજે યોગ માટે આપણી સાથે નડાબેટના 0 પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તમામ મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તમામ દેશ, ધર્મ, નાત, જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ, પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે. આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે. આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે. આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે 5000 વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું. ત્યારથી યોગની પરંપરા ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય વિરાસત રહી છે. આપણા પ્રાચીન ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો અને શ્રીમદ ભાગવદ ગીતામાં પણ યોગનું વર્ણન છે. યોગ કર્મસુ કૌશલ્યમ, કુશળતાથી કર્મો કરવા એ પણ એક યોગ છે. યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય વડાપ્રધાને પાર પાડ્યું છે. તેઓએ આખી દુનિયાને યોગનું યોગ્ય મહત્વ સમજાવ્યું છે. શ્રી નરેન્દ્રભાઈના સર્વજન સુખાયના પ્રયત્નો સફળ થયા અને 2014માં યુનાઇટેડ નેશને 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે 10મો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. યોગ આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે. યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ શોધ છે. તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે. તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે. યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મસંયમ છે. કોરોના કાળ દરમિયાન પ્રાચીન ભારતીય વારસા પ્રત્યે જોવાના લોકોના દ્રષ્ટિકોણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે. કોરોના સામે લડવાના એક શસ્ત્ર તરીકે યોગ ઘર ઘરમાં સ્વીકૃત બન્યો છે. આજે દેશમાં યોગ પ્રશિક્ષણના વર્ગો આયોજિત થઈ રહ્યા છે. લોકડાઉન દરમિયાન જ્યારે લોકોને ઘરમાં જ રહેવું પડતું ત્યારે શરીરને સ્વાસ્થ્ય અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે મોટી સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો હતો. કપાલભાતી, અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા પ્રાણાયામના પ્રયોગથી લોકોએ રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાની સાથે લોકોના ફેફસાને પણ મજબૂત બન્યા છે. વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદનો કાર્યકાળ સંભાળીને દાયકાઓ પછી નવો વિક્રમ સ્થાપ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસથી વડાપ્રધાનશ્રીએ ભારતને વિશ્વ મિત્ર બનાવવાના સંકલ્પ કર્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રી પ્રેરણાથી યોગ દિનની ઉજવણી માટે ગુજરાતમાં, આખા ગુજરાતમાં 1.25 કરોડથી વધારે લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા છે. વડાપ્રધાનશ્રીના યોગને વિશ્વવ્યાપી બનાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરી છે.
તો વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ બનાસકાંઠાના નડાબેટ બોર્ડર પહોંચ્યા છે, જ્યાં જવાનો સાથે તેઓ આજે યોગ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડી જ વારમાં તેઓ પણ પહોંચી જશે. શ્રીનગરના દાલ લેક ખાતે 7000 જેટલા લોકો સાથે તેઓ આજે યોગ દિવસની ઉજવણી કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં યોગ કરશે. અલગ અલગ જગ્યાઓ પર આખા દેશમાં યોગ દિવસને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ, સુરતમાં પણ મોટા પાયે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. 10 વર્ષ પહેલા 2014માં સંયુક્ત રાષ્ટ્રએ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કર્યો હતો ને આજે 10મો આ યોગ દિવસ કે જેને મનાવવામાં આવી રહ્યો છે. તો અલગ અલગ જગ્યાઓ પર આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવવાની છે, ત્યારે કઈ જગ્યાઓ પર કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવું આયોજન કરવામાં આવ્યું છે, રિપોર્ટર્સ અમારી સાથે જોડાયા છે. સીધા જઈશું અમદાવાદ કે જ્યાંથી આયુષી યાજ્ઞિક છે અમારી સાથે, રાજકોટથી વાત કરીએ મયુર સરવૈયા છે અને સુરતથી પણ અમારી સાથે જોડાઈ ગયા છે મનીષ, તેમની સાથે પણ વાતચીત કરીશું. સૌથી પહેલા જઈશું આયુષી પાસેથી. જી આયુષી, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદમાં, અમિત શાહ જ્યારે યોગ કરવાના છે?
એકંદરે આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપી તેની ક્ષમતામાં વધારો કરવાનું રહેલું છે. યોગની મુદ્રાઓ લવચીકતા, શક્તિ અને જીવ સંતુલન સુધારવામાં મદદરૂપ થાય છે.
દિવસ છે અને ઠેર ઠેર તેની ભવ્ય ઉજવણી થઈ રહી છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે.
યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે.
જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અમદાવાદીઓ છે, શહેરીજનો છે કે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અંદર તેઓ સહભાગી બની રહ્યા છે અને યોગ કરવા માટે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે.
યોગ એ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે. મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સુમેળ, સ્વાસ્થ્ય અને સુખાકારી માટે સંપૂર્ણ અભિગમની એકતાને મૂર્તિમંત કરે છે.
જે મંત્રી છે જગદીશભાઈ વિશ્વકર્મા તે પણ અહીંયા ઉપસ્થિત છે અને આજે ખાસ કરીને આજે સમગ્ર વિશ્વમાં જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે વહેલી સવારથી જ લોકો છે કે જે યોગ પ્રત્યેની પોતાની જાગૃતતા દાખવી રહ્યા છે.
તે ફક્ત કસરત જ નથી, તમારી જાત સાથે, વિશ્વ અને પ્રકૃતિ સાથે એકતાની ભાવના શોધવાની છે.
જે રીતે દિવસે ને દિવસે યોગ પ્રત્યેનું ચલણ છે તે વધી રહ્યું છે. યંગસ્ટર્સ ખાસ કરીને સૌથી વધુ હવે યોગ તરફ પ્રેરાઈ રહ્યા છે અને જે હેલ્થ માટે છે યોગાને ખૂબ જ ફિટ માનવામાં આવે છે, ખૂબ જ જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે.
આપણી જીવનશૈલીમાં પરિવર્તન લાવી અને ચેતનાનું સર્જન કરી તે સુખાકારીમાં મદદરૂપ થઈ શકે છે. માનવીની આંતરિક સુખાકારીના વિશ્વવ્યાપી વૈજ્ઞાનિક અભિગમનો શિલાન્યાસ અને એનો હેતુ આજનો એટલે સ્વયં અને સમાજ માટે યોગ.
ત્યારે લોકો છે કે જે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે યોગ કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. હજારોની સંખ્યામાં જનમેદની છે કે જે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ યોગ દિવસની અંદર ઉજવણીમાં તેઓ ભાગ લઈ રહ્યા છે.
રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસનો આ કાર્યક્રમ રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના સહયોગથી યોજાયેલ છે.
સાથે જ અલગ અલગ સ્કૂલોના વિદ્યાર્થીઓ પણ અહીંયા આ જે ઉજવણી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તેમાં ઉપસ્થિત રહ્યા છે. જે મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા છે, સાથે જ અમદાવાદના મેયર પ્રથમ નાગરિક એવા પ્રતિભા જૈન ઉપસ્થિત રહ્યા છે.
આ સુંદર મજાના વાતાવરણમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી થઈ રહી છે.
વિવિધ કોર્પોરેટર્સ અને જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત તમામ હોદ્દેદારો છે પક્ષના તે ઉપસ્થિત રહ્યા છે અને જે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી છે તે કરવા માટે લોકો છે તે જોડાયા છે.
આપણી વચ્ચે જેમણે વિશ્વને યોગ દિનની ભેટ આપી છે એવા માનનીય વડાપ્રધાન સાહેબશ્રીનું લાઈવ પ્રસારણ આપણે સાંભળવાના છીએ, જેમણે વિશ્વને યોગની ભેટ આપી અને વિશ્વને સરહદથી ઉપર કરી
એટલે કે જે રીતે અત્યારે હાલ યોગનું ચલણ વધી રહ્યું છે અને તેના જ ભાગરૂપે આજે જ્યારે ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પણ મોટી સંખ્યામાં જનમેદની
બિલકુલ
માનવતાનો અભિગમ અપનાવી અને
યોગ કરવા માટે ઉમટી પડી છે. જુહી.
બિલકુલ બિલકુલ.
તંદુરસ્ત જીવન જીવવા માટે
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દિલ્હીથી અમારી સાથે સંવાદદાતા પણ જોડાઈ ગયા છે, તેમની પાસે પણ જઈશું. સીધા જઈશું રાજકોટ, મયુર અમારી સાથે જોડાયા છે. મયુર, રાજકોટમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે? ગત વખતે સુરતે તો પોતાનો રેકોર્ડ તોડ્યો હતો, આ વખતે રાજકોટ કેટલું તૈયાર?
ના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં તેમના ભાષણ દરમિયાન પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
બિલકુલ, આજે વિશ્વ યોગ દિવસ છે, તેમની ઉજવણી જે છે તે વિશ્વમાં કરવામાં આવી રહી છે.
તેમણે કહ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન પરંપરા, અમૂલ્ય ભેટ છે.
ત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો રાજકોટ ખાતેના છે કે જ્યાં પણ યોગ દિવસની ઉજવણી જે છે તે મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ આયોજન જે છે તે કરવામાં આવ્યા છે.
તે મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સુમેળ સાધવાનો પ્રયત્ન કરે છે.
રાજકોટ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા અને મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે.
સમગ્ર વિશ્વને યોગની ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ આપણો ભારત દેશ છે.
મહાનગરપાલિકા કક્ષાએ શહેરમાં 5 સ્થળોએ રેસકોર્સ ગ્રાઉન્ડ, નાના મવા ચોક, ગ્રીનલેન્ડ પાર્ટી પ્લોટ, મહાત્મા ગાંધી મ્યુઝિયમ અને જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે યોગનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે.
યોગ એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ છે જોડાણ કરવું, એક કરવું. યોગ એ શરીર અને આત્માના જોડાણનું પ્રતીક છે.
રાજકોટની ઐતિહાસિક વિરાસત એવી પ્લેટા ટાવરવાળી શાળા ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
ટૂંક સમયમાં માનનીય વડાપ્રધાન શ્રી રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ શ્રીનગરથી લાઈવ થશે.
2500થી વધુ લોકો અત્યારે અહીંયા જે છે તે માધવરાવ સિંધિયા જે ગ્રાઉન્ડ જે છે ત્યાં અત્યારે યોગ કરી રહ્યા છે.
આપણે સૌ તે જીવંત પ્રસારણ સાથે મળી માણીશું.
આજના સમયે અતિ ઝડપી જીવનશૈલીમાં યોગને રોજિંદા જીવનનો ભાગ બનાવવાથી તન અને મન બંનેને સ્વસ્થ રાખી શકાય છે.
યોગ કર્મસુ કૌશલમ, કર્મમાં કુશળતા એ જ યોગ.
વિશ્વ ફલક ઉપર ભારતે જ્યારે યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે ત્યારે જે માધવરાવ સિંધિયા ગ્રાઉન્ડ જે અત્યારે
અને એવા યોગ દિવસની
બિલકુલ
આપણે ઊભા છીએ ત્યાં રામ મોકરિયા, સાંસદ વજુભાઈ વાળા તેમજ ભાજપના ધારાસભ્ય સહિતના જે આગેવાનો જે છે તેઓ પણ અત્યારે અહીંયા યોગ જે છે તે કરી રહ્યા છે.
ઉજવણી નિમિત્તે માનનીય વડાપ્રધાનશ્રીના સંબોધન બાદ આપણે સૌ સાથે મળી અને યોગ કરવા માટે પણ જોડાઈ રહ્યા છીએ. યોગ માનસિક સ્વાસ્થ્ય
બિલકુલ બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું, સીધા જઈશું. અમારી સાથે સુરતથી જોડાયા છે મનીષ. મનીષ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ગત વખતે તો રેકોર્ડ બનાવ્યો હતો, આ વખતે કેટલું તૈયાર?
આજે વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતમાં પણ આ વિશ્વ દિવસની યોગ દિવસની ઉજવણી થઈ રહી છે.
યોગ રોજિંદી અંધાધૂંધી વચ્ચે શાંતિનું અભયારણ્ય પ્રદાન કરે છે.
ખાસ વાત કરીએ તો જળશક્તિ મંત્રી જે કહેવાય કે CR Patil હાજર છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો અત્યારે હાજર છે.
સુંદર મજાના આહલાદક અને મનોરમ્ય વાતાવરણમાં આ વિશાળ નડાબેટના આકાશની આગોશમાં અને અટક અવિરત
સુરતના સાંસદ મુકેશ દલાલ પણ હાજર છે. વહેલી સવારથી જ જે કહેવાય કે સુરતના જે લાલ કિલ્લા જે વિસ્તાર છે ત્યાં આંગારી યોગ દિવસની ઉજવણી કરવા માટે લોકો તૈયાર છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. कितना महत्व योग दिन का लोगों के जीवन में?
1.5 કિલોમીટરની લંબાઈ પર કચ્છ તરફ તથા રાજસ્થાન તરફ લોકો યોગા કરશે, સહભાગીઓ યોગા કરશે અને સુંદર મજાનું આ વાતાવરણ યોગમય બનશે.
सर, योग का बहुत ज़्यादा महत्व है। योग की वजह से हम लोग निरोगी होते हैं। योग हमको शांति प्रदान करता है। योग से बहुत सारे फ़ायदे होते हैं। एकाग्रता शक्ति बढ़ती है।
યોગ આ શબ્દનો બે અર્થ થાય છે, જેનો મહત્વપૂર્ણ પહેલો શબ્દ છે જોડ અને બીજો છે સમાધિ.
योग से हम लोग अपने दृढ़ता शक्ति को और भी मजबूत बना सकते हैं। योग के बहुत सारे फ़ायदे हैं।
જ્યાં સુધી આપણે પોતાની સાથે નથી જોડાતા ત્યાં સુધી
लोगों को योग रोज करना चाहिए, क्या कहोगे?
ऑफ कोर्स सर, योग सबको रोज़ ही करना चाहिए क्योंकि उससे हम लोग की डे बाय डे की हम लोग पूरे दिन ऊर्जा से युक्त रह सकते हैं।
સમાધિ સુધી પહોંચવું મુશ્કેલ છે. યોગ દર્શનથી ઊર્ધ્વ નથી, યોગ ધર્મ, આસ્થા અને અંધવિશ્વાસથી ઉપર છે. યોગ એક સરળ વિજ્ઞાન છે, પ્રાયોગિક વિજ્ઞાન છે.
योग से हमें बहुत सारे फ़ायदे होते हैं। योग से हम लोग को जो भी हम लोग सोचते हैं ना, वो हम लोग कर सकते हैं सर।
યોગ છે જીવન જીવવાની કળા. યોગ એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, એક પૂર્ણ માર્ગ છે.
બિલકુલ, તો આજે સુરત શહેરમાં જે રીતના યોગની ઉજવણી થઈ રહી છે ત્યારે જોઈ શકાય છે કે અત્યારે મોટી સંખ્યામાં સુરતના લાલ કિલ્લા
મનની અંદરની દુનિયામાં આઇન્સ્ટાઈન છે તો એની અંદર
જી
વિસ્તારમાં યોગ લોકો છે તે તૈયારી કરી રહ્યા છે.
દલાઈ લામા છે. જેવી રીતે પર્વતોમાં ધ્યાન શ્રેષ્ઠ છે, તેવી જ રીતે બધા દર્શનો, વિધિઓ, નીતિઓ, નિયમો,
ત્યારે લોકો સાથે વાત કરીશું, કેટલું મહત્વ યોગનું?
યોગ એ જીવનમાં તમારા હૃદયમાં રહેલા ધબકારાની સાથે સાથે ચાલતી એક શ્વાસની પ્રક્રિયા છે.
ધર્મો અને વ્યવસ્થાઓમાં યોગ સર્વશ્રેષ્ઠ છે. આપણા શરીરનો હરેક કણ અનંત બ્રહ્માંડ સાથે જોડાયેલો છે અને તેને અનુભવ કરવા અથવા પામવા માટે યોગ
યોગ એ જીવન જીવવા માટેની ખૂબ જ મહત્ત્વની પ્રાણાલય શક્તિ છે, એવું મારું માનવું છે.
બિલકુલ, તો વિશ્વ યોગની ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતમાં પણ જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં સાથે જ રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયા છે તે પણ હવે ટૂંક સમયમાં જ હાજર જે આવીને યોગ માટે જે કહેવાય કે હાજર થશે.
ચાવીરૂપ કામ કરે છે. યોગ મનુષ્યની માનસિક, શારીરિક અને આધ્યાત્મિક ઉર્જામાં વધારો કરે છે. યોગની સરળ વ્યાખ્યા છે પ્રેમ, શાંતિ અને ખુશીનો શ્વાસ. અંતર પ્રેમ, શાંતિ અને
જી.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું અપડેટ માટે.
ખુશીનો શ્વાસ.
જી આયુષી, અમદાવાદમાં અમિત શાહ કેટલા સમયમાં પહોંચી શકે છે? થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ તેમના કાર્યક્રમની શરૂઆત કરવાના છે. અહીં સમય શું છે?
और स्वयं के भीतर खुशी खोजना, यही योग है। योग સાધના તન મનની શુદ્ધતાની આરાધના, સદા રહે નિરોગી કાયા, કરો યોગ સાધના.
બિલકુલ જુહી, જે રીતે આજે અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્તરો પર આજે યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જોઈ શકાય છે કે રિવરફ્રન્ટ ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં મંત્રી છે કે જે જગદીશભાઈ વિશ્વકર્મા તે ઉપસ્થિત છે.
કપાલભાતી રક્તકણો વધારે ક્રાંતિમય કરે અને પ્રાણાયામ પાચન તંત્ર સુધારે, અનુલોમ વિલોમ નાડી પૂરે પ્રાણવાયુ અને રક્તભ્રમણ, શ્વસન તંત્ર સુધારે યોગ સાધના.
થોડીક જ વારમાં જે રીતે જે ગોટીલા ગાર્ડન છે કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી છે અમિત શાહ, તેઓ પણ યોગ દિવસની ઉજવણી કરવા માટે ઉપસ્થિત રહેવાના છે અને તે પણ થોડીક જ વારમાં ગોટીલા ગાર્ડન ખાતે પહોંચી જશે, જ્યાં તેમની સાથે જે રાજ્ય ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તે પણ ઉપસ્થિત રહેવાના છે.
ભસ્ત્રિકા બ્લોકેજ હટાવે, કોલેસ્ટ્રોલ ઘટાડે, શીતલી શીતકારી ભ્રામરી મન શાંત કરે, ઠંડક આપે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે.
અલગ અલગ કાર્યક્રમો અમદાવાદમાં થઈ રહ્યા છે યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે.
આ છે એ યોગ સાધના. સમજીને સહજ રીતે કરો આ આરાધના તો ચોક્કસ ફાયદો કરે તન મનને આ યોગ સાધના.
ત્યારે ખાસ કરીને આજે જ્યારે રિવરફ્રન્ટની વાત કરવામાં આવે તો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે હજારોની સંખ્યામાં જ્યારે લોકો એકસાથે યોગ દિવસની ઉજવણી કરવાના છે અને આ જે મોટી સંખ્યામાં લોકો અહીંયા જ્યારે એકત્રિત થઈ રહ્યા છે ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક લોકો છે કે જે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે એક સાથે યોગ કરે તે અત્યારે તે પ્રકારનું આયોજન છે તે અહીંયા કરવામાં આવ્યું છે, કારણ કે દર વર્ષે આ પ્રકારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે.
વાત, પિત્ત ને કફનું અસંતુલન જ રોગી કરે. નિરોગી કાયા રાખે નિયમિત યોગ સાધના. જે કરે યોગ એને કદી ન સ્પર્શે રોગ. આત્માનું પરમાત્મા સાથે મિલન તેને કહે છે યોગ. યોગ એટલે જોડાવું, યોગ એટલે આધ્યાત્મ, યોગ એટલે ઉર્જા અને યોગ એટલે અનુભૂતિ.
જ્યારે અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્થળો પર જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, કેટલાક સ્થળો પર અંડર વોટર યોગાનું આયોજન કરવામાં આવ્યું છે, તો જે સગર્ભા મહિલાઓ છે તે પણ જે વિશેષ યોગ કરીને આજના દિવસે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરશે.
યોગ એટલે શક્તિનો અપાર વૈભવ અને એ યોગ તંદુરસ્ત જીવનનો પર્યાય. યોગનું બીજું મહત્વનું પાસું શરીરના એકંદરે ઉર્જા પ્રવાહને સુધારી તેની ક્ષમતામાં વધારો કરવાનું.
કારણ કે જે રીતે યોગ છે કે જે ભારતની પ્રાચીન સંસ્કૃતિ છે, ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પહેલાં જે ખોવાઈ ગઈ હતી તે હવે ફરી પાછી આવી હોય તેવું જોવા મળે છે.
ચોક્કસ આસનો અને પ્રાણાયામ તકનીકનો અભ્યાસ શરીરની ઉર્જા કેન્દ્રો ઉત્તેજિત કરી સંતુલિત કરવામાં મદદ કરે છે, જેને ચક્રો તરીકે ઓળખવામાં આવે છે.
કારણ કે એક સમય હતો કે જ્યારે માત્ર જે સિનિયર સિટીઝન્સ હોય કે તે લોકો વધારે યોગ કરતા જોવા મળતા હતા, પરંતુ હવે તેની સંખ્યામાં જે આખો ફેરફાર છે સામે આવ્યો છે.
આના પરિણામે જીવન શક્તિમાં વધારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને સુખાકારીમાં વધારો થાય છે. આપણે માનનીય વડાપ્રધાન શ્રીને લાઈવ સાંભળીશું, સાંભળવા જઈ રહ્યા છીએ.
ન માત્ર સિનિયર સિટીઝન પરંતુ યંગસ્ટર્સ પણ જોઈ શકાય છે કે જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ પર આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે ન માત્ર સિનિયર સિટીઝન અથવા તો વડીલો પરંતુ યંગસ્ટર્સ તે મોટી સંખ્યામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં તેઓ જોડાયા છે, તેઓ સહભાગી બની રહ્યા છે.
એના પહેલા આપણે યોગ અભ્યાસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો બધાને વિનંતી કે આપ નીચે મેદાનમાં
બિલકુલ
જે યોગ છે કે જેનાથી અલગ જે ખાસ કરીને ઘણા બધા ફાયદા છે કે જે શરીરમાં થતા હોય છે, જે અનેક બીમારી છે તે પણ યોગ કરવાથી દૂર થતી હોય છે.
બેસી અને યોગ અભ્યાસ કરશો. જે પોતાને એક યોગ સેવક માને છે એવા યોગ સેવક શ્રી શીશપાલજી રાજપૂત સાહેબને વિનંતી કરીશ કે આજના આ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમમાં કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરાવશે.
કેટલાક સર્વે પણ કરવામાં આવ્યા છે કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ સહિતની જે બીમારી હોય છે તેમાંથી પણ યોગ દ્વારા છુટકારો મેળવી શકાય છે. ત્યારે લોકો હવે યોગને આ પ્રાચીન સંસ્કૃતિની તરફ વળ્યા છે અને યોગ કરીને તેઓ નિરોગી બન્યા છે.
સૌને વિનંતી કે સત્વરે આપણે સ્થાન લઈશું, સાથે મળી કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરીશું.
અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી છે ત્યારે લોકોમાં આ દિવસની ઉજવણીનો ઉત્સાહ ખૂબ વધુ જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે.
માનનીય શ્રી શીશપાલજી રાજપૂત સાહેબ.
બનાસકાંઠા ખાતે નડાબેટ ખાતે રાજ્યકક્ષાની ઉજવણી છે, જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે કે જેઓ સિંધુ ભવન ખાતે આવેલા ગોટીલા ગાર્ડન ખાતે તેઓ યોગ દિવસની ઉજવણી કરશે.
તો અત્રે પણ આપણે યોગાભ્યાસની શરૂઆત કરીશું. શ્રી મૌલિકભાઈ બારોટ યોગ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રસંગે આપણે સૌ યોગ
એટલે કે અમદાવાદમાં ઠેર ઠેર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે ઉજવણી થતી જોવા મળી રહી છે. જુઈ.
બિલકુલ આયુષ, આપની પાસે પાછા ફરીશું અને જે રીતે આ તસવીરો આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર આયોજન કરવામાં આવ્યું છે. સ્વયં સમાજ માટે યોગનો આ મંત્ર, દિલ્હીથી લઈ ગુજરાત સુધીની તમામ તસવીરો આપને બતાવી છે. વિશ્વ યોગ દિવસ 10મું વર્ષ છે જેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ચાર તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. એક તરફ દ્રશ્યો કે જ્યાં યોગનું આયોજન કરવામાં આવ્યું છે રાજકોટમાં, બીજી તરફ સુરતમાં CR Patil કે જેઓ પણ યોગ માટે હવે ત્યાં કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે. તેની સાથે સાથે યુપી, દિલ્હી તમામ અલગ અલગ જગ્યાઓ પર કેવા પ્રકારની પરિસ્થિતિ છે તે સતત અમે આપને બતાવી રહ્યા છીએ. કેટલીક જગ્યાઓ પર ઇન્ડોર યોગાનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલીક જગ્યાઓ પર બહાર ગાર્ડનમાં આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા જ સમયમાં શ્રીનગરના દાલ લેક પાસે આ જે યોગના સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પહોંચી જશે, જે બાદ તેઓ સંબોધન પણ કરવાના છે. ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ આજે જ્યારે યોગ દિવસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરશે તો તમામ લોકોની નજર તેના પર છે. તેની સાથે સાથે દિલ્હીમાં જે અલગ અલગ જગ્યાઓ પર આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પ્રધાનમંત્રીના સંબોધન પણ લોકો સુધી પહોંચાડી શકાય, લોકો સાંભળે તેનું પણ ખાસ આયોજન છે. તે બાદ યોગના કાર્યક્રમની શરૂઆત થશે, એટલે કે પહેલી શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે. મહત્વનું છે કે 7000થી વધુ લોકો તેમની સાથે યોગ કરવાના છે, જેમને અલગ અલગ રીતે અલગ અલગ આસનોની તાલીમ પણ આપવામાં આવી છે.